હાલો, નમસ્તે સાહેબ.
હાજી ખેડૂત નમસ્કાર. આપનો પર્સનલ ઓળખાણ નહીં આપતા, આપણે યુટ્યુબમાં મૂકતા હોઈએ છીએ એટલે. હાજી બોલો, કેટલો સમયથી તમે ચેનલ જુઓ છો?
હાલો.
હાજી હાજી, કેટલો સમયથી ચેનલ જુઓ છો?
મેં અત્યારે ઘણો ટાઈમથી મેં આ કેસ મૂકેલો છે.
હમ બરોબર.
એટલે મારે તમે ગણો તો 22માંથી 22 ને આમ તો 20માંથી ચાલુ છે.
હમ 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 હમ
6/6/6/6/20 ના રોજ દાવો રજૂ કર્યો, દાખલ કરેલો છે.
વાહ સરસ.
પછી 20નો દાવો જે હતો એનો હુકમ મને 22માં મળ્યો.
હમ હમ ખૂબ સરસ.
આમાં શું છે કે વાદી અને પ્રતિવાદી, એમાં વાદીને એવો હુકમ મળ્યો કે પ્રતિવાદીએ કોઈ રસ્તા બાબતે અડચણરૂપ કરવી નહીં સાહેબ.
હમ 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 હમ
ત્યારબાદ રિવિઝન કોર્ટમાં પ્રાંતમાં ગયા લોકો, ત્યાં જઈને એ લોકોએ રિવિઝનમાં દાવો દાખલ કર્યો.
હમ હમ બરોબર છે. હમ
ત્યાંથી પાછું રિવિઝન પૂરું કરીને પાછું મામલતદારની અંદર આવ્યું.
આપ્યું. હા હા હા,
એટલે મામલતદારમાં ફરી એનો જ હુકમ થયો કે ભાઈ તમને છે રસ્તો કોઈ અટકાવીએ કે નહીં, અથવા ખુલ્લો કરી દેવો.
બરોબર છે. હમ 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 હમ
તે પછી પાછા એ લોકો પ્રાંતમાં ગયા.
બરોબર છે.
ત્યાંથી પાછો એવો મુદ્દો આવ્યો કે જે તમે આ રસ્તો જે છે એ રસ્તામાં જે જમીન છે એ સરકારી પડતર છે કે સામે વ્યક્તિની માલિકીની છે.
હમ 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 હમ
તો મેં મારી માપણી રજૂ કરીને તો મારી સામેવાળા જે છે ને એની જમીનમાં એવું લખેલું આવ્યું કે ચતુર્થીમાં જે કોઈ સર્વે નંબર આવતા હતા એમાંથી એક વિસ્તાર ડીએલઆર ઓફિસે એવું કર્યું કે પીળા અક્ષરનો એક નોંધ આપી અને એવું લખ્યું કે આ વિસ્તારને ગણતરીમાં ન લેતા મારી સામેની પાર્ટીનું ક્ષેત્રફળ રેકર્ડ મુજબ મળી જાય છે, એટલે આને 0.7ની જગ્યા વધારાની કાઢી.
હમ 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 હા હા. હમ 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 બરોબર છે. હા હા, સાચી વાત છે. હમ
એટલે અત્યારે જે ઉપરથી પ્રાંત સાહેબે એવો હુકમ કરેલો છે આ જગ્યા છે ખાનગી માલિકી છે કે સરકારી છે.
હમ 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 હમ
તો મામલતદારમાં મેં એવું રજૂ કર્યું કે સાહેબ આની અંદર ડીએલઆર ઓફિસ એવું કહે છે કે આ ક્ષેત્રફળ છે એ સર્વે નંબર બાજુનો છે, એની કોઈ માલિકીનું નથી, પ્રતિવાદી છે એની માલિકીનું નથી, કે કોઈ આ સરકારી એટલે કોઈની માલિકી સાહેબ સાબિત નથી થતી.
હમ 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 બરોબર, સરકારી છે. હમ
તો પ્રાંત સાહેબ તો પેલી વસ્તુ આ રિવિઝનમાં મુદ્દો જ ન લાવીએ
હમ સાચી વાત છે. હમ
કે આને દીવા જેવું દેખાય કે આ વિસ્તારને પણ.
એટલે તું ટૂંકમાં તમે રસ્તાનો કેસ જીતી ગયા દરેક જગ્યાએ.
હા, એટલે અત્યારે હવે સ્થળ તપાસ ઉપર આવવાના છે.
વાહ, ખૂબ સરસ. હમ
અને આ મેં આની અંદર રજૂ કરેલા 1900 ને પહેલા શરૂઆતમાં એવું હતું કે મેં મારો 71નો દસ્તાવેજ રજૂ કર્યો તો મેં વેચાણ દસ્તાવેજથી લીધેલી જમીન છે.
હમ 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 બરોબર છે.
એટલે હામી પાર્ટી એવું કીધું કે આ તો તમારા પપ્પાએ ગમે ત્યાં લખાવી લીધું છે, આ હકીકતમાં તમારો રસ્તો હતો નહીં.
હમ હા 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 હા.
એટલે મામલતદારે મને એવું કીધું મને કે આ તો થર્ડ પાર્ટી લખી દીધી, માન્ય ન રખાય. મેં તો સાહેબ મને મુદ્દત આપો.
હમ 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 બરોબર છે.
એટલે પછી મુદ્દત મેં માગી, મેં સાહેબ થર્ડ પાર્ટી એટલે શું એ તો મને કાંઈ ખબર પડતી નથી, તમે મને કહો ને તો મને કે તમારી આગળની પાર્ટી હોય ને થર્ડ પાર્ટી કહેવાય.
નથી. હમ હા, બરોબર છે.
મેં કીધું સાહેબ સરસ વાત છે, મુદ્દત આપો.
હમ
એટલે એની પછીના મુદ્દત મેં 1933નો રજવાડી 4 આનાનો દસ્તાવેજ રજૂ કર્યો.
હમ વાહ વાહ વાહ.
બરોબર.
હા.
એટલે એની અંદર જે પહેલો જે ખામી જમીન છે એનો પહેલો જે ખાતેદાર હતો એની પછીની પેઢીનું નામ,
હમ. સમજી ગયો, આખી હિસ્ટ્રી સમજી ગયો હું. હા, એટલે પરાપૂર્વથી ચાલ્યો આવતો રસ્તો સાબિત થઈ ગયો.
બરોબર, એ મેં દાખલ કર્યું, સાબિત કર્યો. પછી સાહેબને કીધું, સાહેબ આ શું કહેવાય? તો મને કે આ તો લેસ કહેવાય.
હા હા. વાહ વાહ.
તો સાહેબ થર્ડ પાર્ટ તમે શું કહેવાઓ?
હા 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 હા. બસ બસ, સમજી ગયો, આખી વાત સમજી ગયો તમારી.
આ જમીન કોની હતી?
આપણે અહીં દલીલ નથી ચાલુ કરવી, પણ કેસ તમારો સમજી ગયો આખો. બહુ સમજદારીપૂર્વક કેસ ચલાવ્યો.
હા, બસ આ રીતનો, બસ આ સુધી પહોંચાડ્યો છે સાહેબ. હવે સાહેબ શું ડિસિઝન આપે છે એની ઉપર આખો આધાર છે.
વાહ વાહ વાહ. તમારી ફેવરમાં જજમેન્ટ આવશે, લખી રાખજો.
હા હા. અને એમાં કેવું છે, પછી આ હું કેટલાય ટાઈમથી હું શરૂઆત મેં આ કેસની કરીને ત્યારથી હું સાંભળતો આવું છું સાહેબ.
કેટલો સમયથી મારી youtube સાંભળો છો? હા હા. વાહ વાહ. આમાંથી કઈ જાણવા મળ્યું?
ઘણું જાણવા, એટલે હું તમને એક વાત કહી દઉં, ટોટલી દલીલ હું મારી જાતે જ તૈયાર કરું છું સાહેબ.
અરે વાહ રે વાહ.
કોઈ જગ્યાએ કોઈ વસ્તુ વકીલ નહીં, હું પોતે લડું છું. મારી સામે વકીલ છે, એને મને એવું કહી ગયો મને કે તું આ શીખ્યો ક્યાંથી?
હમ હમ હમ.
મેં તો મારા લોહીમાં છે.
હા હા હા
અને હું એક બ્રાહ્મણ છું સાહેબ, બરોબર.
હા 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 હા.
અને આમ ગણો તો હું 12 પછી માસ્ટર ડિગ્રી ટાઈપનું મેં અડધે સુધી પહોંચાડ્યું છું.
હમ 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 હમ. વાહ, ખૂબ સરસ. મારી વિડિયો ચેનલ જોવો છો રેગ્યુલર? એમાં રોડ રસ્તાના પ્રશ્નો સાંભળ્યા છે બધા?
બધા રેગ્યુલર હું સાંભળું છું સાહેબ.
એમાંથી તમને કેસમાં કઈ ઉપયોગી થયું?
ના, બધું મને ઉપયોગી થાય છે. અને આજની તારીખમાં હજી હાલમાં એટલે અત્યારે હું અત્યારે એ લોકોએ કેવું કર્યું છે કે રસ્તો એને વાળી લીધો છે.
હમ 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 હમ.
એટલે મેં છેલ્લે દાવો એવો કર્યો સાહેબ, મેં કીધું મારી આગળ 4 હુકમ આવ્યા છે, તો 4 હુકમમાં એની ફેવરનું એવું ખરું કે એને રસ્તો વાળી લેવો એવો કઈ હુકમ થયેલો છે?
હા હા. તમે જીતશો થ્રુ આઉટ. હવે આટલા હુકમ તમારી તરફેણમાં છે ને, એટલે મારા શબ્દો લખી રાખજો કે તમે જીતશો.
હા, મારી તરફ.
હા.
હા હા. અને પછી સાહેબને મેં એવું કીધું, મેં તો આ કોર્ટનો આ લોકોને હુકમનો અનાદર કરેલો છે.
હમ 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 હમ
અને હવે પછીનો જે તમે અત્યારે હમણાં થોડા સમય પહેલા એક વિડીયો મેકેલો છે કે કોઈ વળતર માગવા માટે મારી જમીન આ વર્ષમાં પડતર રહી છે, સમજાણું?
હમ હમ. હા હા, બરોબર છે.
એટલે એની પછીનું હવે આજ અત્યારે વિડીયો 2 દિવસથી હું જોઉં છું, એટલે એની પછી હવે એ પ્રોસેસ સાહેબ ટૂંક સમયમાં છે.
વાહ વાહ, ખૂબ સરસ, ખૂબ સરસ. હા, ભલે ભલે.
હવે ભાવનગર બાજુ કે એની બાજુ ક્યાંય હોય છે આપણે, કેમ છે?
એ વોટ્સએપમાં લખજો ને, એ બધી પર્સનલ વાતો આપણામાં નહીં કરી, આટલું આપણે યુટ્યુબમાં મૂકશું એટલે. હા,
હા હા, ના, ઓકે સર, thank you.
ભલે ભલે, આવજો, ભલે આવજો.